હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય ગુજરાતીની અંદર વીસમો પાઠ જાદુઈ થેલો, જેની આપણે સરસ મજાની સમજૂતી જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને તમામ ધોરણના વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અને હા, ઘણા મિત્રોની કમેન્ટ આવે છે કે સર વાર્ષિક પરીક્ષા છે તો એમના માટે તમે જે દર વર્ષે ઉપયોગી પેપર સેટ બનાવો છો સોલ્યુશન સાથેના, તો એ અમને મળી જશે? હા વિદ્યાર્થી મિત્રોને એ પેપર સેટ વ્યવસ્થિત કરશો તો નેવું ટકાથી પણ વધુ ટકાવારી પ્રાપ્ત કરી શકશો. સર એ ક્યાંથી મળશે? મિત્રો આગળ જણાવું છું. ચલો, વીસમો પાઠ જાદુઈ થેલો. નામ આપ્યું છે જાદુઈ થેલો, કારણ કે આમાં જાદુગરની જેમ થેલામાંથી કંઈક નવું નવું નીકળ્યા કરતું હોય છે. તો સંકલિત એટલે કે માહિતીઓ એકત્રિત કરીને આ પાઠ તૈયાર કરવામાં આવ્યો હોય છે, જેથી એમના કોઈ લેખક હોતા નથી. તો ડાયરેક્ટ આ પાઠમાં શું ભણવાના છીએ એના વિશે ચર્ચા કરીએ તો આ પાઠની અંદર આ એકમમાં બાળકોને રાષ્ટ્રીય કક્ષાએ અપાતા, એટલે કે રાષ્ટ્રીય લેવલે અપાતા એક વિશિષ્ટ ખાસ પ્રકારના પુરસ્કાર વિશે ઘણી જ ઉપયોગી માહિતી આપવામાં આવે છે. પુરસ્કાર એટલે આમ તો ઇનામ કહી શકાય. બાળકોમાં રહેલી જુદા જુદા પ્રકારની જે પ્રતિભાઓ છે તો એનું સન્માન દર વર્ષે રાષ્ટ્રીય કક્ષાએ થાય છે. એનો વિગતે પરિચય આ પાઠમાં આપેલો છે. શિક્ષકે આ પ્રધાનમંત્રી બાલ પુરસ્કાર અંગે બાળકોને માહિતગાર કરવા, વર્ગ કે શાળામાંના વિદ્યાર્થીઓની વિવિધ નૈસર્ગિક પ્રતિભાથી એકબીજાને અવગત કરવા, સરકારશ્રી દ્વારા મળતા આ પ્રકારના પુરસ્કારો, વિવિધ પ્રતિભા શોધ કસોટીની પણ માહિતી આપવી. તો વિદ્યાર્થી મિત્રો, બાલવીર પુરસ્કાર છે ને છ પ્રકારની પ્રતિભા માટે આપવામાં આવે. કળા અને સંસ્કૃતિ, બહાદુરી, નાવીન્યપૂર્ણ પ્રવૃત્તિ, શૈક્ષણિક ક્ષેત્ર, સમાજ સેવા, રમતગમત અને તે પાંચથી આઠ વર્ષના બાળકોને સામાન્ય રીતે આપવામાં આવતી હોય છે. એટલે આમ જુદી જુદી અહીંયા બાળકોને આપવામાં આવતા પુરસ્કાર વિશે માહિતી છે. તો આ બધા વિષયના વિડીયો, ઘણા મિત્રોનો એવો પણ પ્રશ્ન છે કે સર અમારે આગળના પાઠના તેમજ બીજા વિષયના વિડીયો લેક્ચર જોવા છે. તો ભાઈ વિડીયો લેક્ચર તમને ફ્રીમાં મળવાના છે, બરાબર? જે ક્યાંથી મળશે એ હું જણાવું. અને વાર્ષિક પરીક્ષાના પેપર સેટ, તો ભાઈ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના પાઠ્યપુસ્તકની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયાભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલશે, જેમાં તમારા મમ્મી અથવા પપ્પાનો મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો.
ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે, પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, અહીંથી તમને પરીક્ષા માટેના પેપરો મળી જશે વાર્ષિક પરીક્ષાના, બરાબર. અહીંયા તમને વધુ તૈયારી માટે એકમ કસોટી અત્યાર સુધી લેવાયના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો, અથવા તો ઉનાળાની અંદર તમારે આઠમું ધોરણ તૈયારી કરવી હોય તો એના પણ વિડીયો પાઠવાઇઝ મળવા મળે. શું કહે છે? આજે ફરીવાર અમે સૌ દાદાની સાથે ચંદ્રશેખર આઝાદ પાર્કમાં હતા. પાર્ક એટલે વિદ્યાર્થી મિત્રો થશે બગીચો, ગાર્ડન, બરાબર. શું કહે છે બાળકો કે આજે અમે ફરીવાર અમે સૌ દાદા જે અહીંયા છે તમને ચિત્રમાં જોઈ શકો છો, તો એમની સાથે ચંદ્રશેખર આઝાદ પાર્કનું નામ શું હતું? ચંદ્રશેખર આઝાદ પાર્કમાં હતા. દાદા એટલે કોણ? દાદા એટલે જોશી દાદા. દાદા એટલે કોણ? તો દાદાનું નામ હતું જોશી દાદા. તેમણે ઇસ્ત્રી બંધ પેન્ટ એટલે કે ઇસ્ત્રી કરેલું પેન્ટ અને શર્ટ પહેર્યા હોય. જો શું પહેરતા? તો પેન્ટ અને શર્ટ પહેરતા. આંખે ચશ્મા ચડાવ્યા હોય, તમે મિત્રો ચિત્રમાં જોઈ શકો છો આંખ પર ચશ્મા છે. પગે કાળા ચંપલ હોય, પગે શું હોય? કાળા ચંપલ. અને એમના ખભા ઉપર સફેદ રંગનો થેલો ભરાવ્યો હોય, બરાબર. ખભે છે, તમે ચિત્રમાં જોઈ શકો છો, શું છે? સફેદ રંગનો થેલો. તો આ છે જોશી દાદાની ઓળખ, બરાબર. જોશી દાદા એટલે દાદા એટલે જોશી દાદા. એમણે ઇસ્ત્રીબંધ પેન્ટ શર્ટ પહેર્યા હોય, આંખે ચશ્મા ચડાવ્યા હોય, પગે કાળા ચપ્પલ હોય, ખભા ઉપર સફેદ રંગનો થેલો લગાવ્યો હોય, ભરાવ્યો હોય એટલે કે લગાવ્યો હોય. એ થેલાનું નામ અમે બધા બાળકોએ જાદુઈ થેલો પાડ્યો છે. શું કે છે? એમની પાસે જે સફેદ રંગનો થેલો છે ને, એનું નામ અમે બધાએ જાદુઈ થેલો પાડ્યો છે. શું કામ? કારણ કે એમાંથી એવી એવી વસ્તુઓ નીકળે કે વાત જ ન પૂછો. જો આ થેલામાંથી જાદુગર જેવી રીતે એમની પાસે કઈ થેલો હોય અને એમાંથી નવી નવી વસ્તુઓ બહાર કાઢે, એમ આમાંથી નવી નવી એવી એવી વસ્તુઓ બહાર નીકળે કે તમે વાત જ ન પૂછો. એટલા માટેનું નામ જાદુઈ થેલો પાડ્યો છે. દર વખતે દાદાજી આવે ને કંઈક ને કંઈક નવું લઈને આવે. જો દર વખતે દાદાજી આવી રીતે આવે, જ્યારે અમારા રજાના દિવસો હોય ત્યારે, બરાબર, તો દાદાજી કંઈક ને કંઈક નવું લઈને આવે, કંઈક ને કંઈક નવું હોય. કોઈ વાર નવી વાર્તા હોય, જો કોઈક વાર નવી વાર્તા લઈને આવ્યા હોય, તો કોઈક વાર નવી રમત હોય, તો કોઈ વખત નવી રમત હોય. કોઈ વાર રામાયણ કે મહાભારતની વાર્તા હોય, જો કોઈ વખત રામાયણ અથવા તો મહાભારત, બરાબર, જે આપણા ધર્મના મુખ્ય બે પુસ્તકો થઈ ગયા ને, ધાર્મિક પુસ્તક જેને કહેવાય રામાયણ કે મહાભારત, તો એ જે બન્યું છે તો એની વાર્તા હોય.
તો વળી કોઈ વાર અત્યારના સમયની નવી નવી જાણકારી લઈને આવે. તો કોઈ વખત કરંટ માહિતી એની પાસે હોય, એટલે કે અત્યારના સમયની, હાલના સમયની નવી નવી જાણકારી એમની પાસે હોય છે. આજે અમને એ જ કુતૂહલ હતું. કુતૂહલ, કુતૂહલ એટલે કશુંક નવું જાણવાની ઈચ્છા, કશુંક નવું જોવું કે જાણવાની ઉત્કંઠા, ટૂંકમાં નવાઈ. આજે અમને એ જ નવાઈ હતું કે દાદાજી શું કહેવાના છે. જો આજે અમને એ જ કુતૂહલ હતું, કંઈક નવું જોવું કે જાણવાની નવાઈ એ હતી, ઉત્કંઠા એ હતી કે દાદાજી આજે શું કહેવાના હશે, દાદાજી આજે શું કરવાના હશે, દાદાજી આજે શું લાવ્યા હશે. અમને એ એક જાણવાની ઉત્કંઠતા હતી. અમે બધા બાળ મિત્રો દાદાજીની ફરતે બેસી ગયા. જો અમે બધા બાળ મિત્રો છીએ, બરાબર, દાદાજીની ફરતે બેસી ગયા. હું પૂછવા જાઉં એ પહેલા કાવ્યાએ ઉતાવળે પૂછ્યું. ઉતાવળે એટલે ઝડપથી, ઉતાવળે એટલે ઝડપથી. શું કહે છે લેખક? આમ તો લેખક તો નથી, સંકલિત જ છે, પણ છતાં એમ કહે છે કે હું પૂછવા જાઉં એ પહેલા જ કાવ્યાએ ઉતાવળે પૂછ્યું, દાદાજી આજે શું લાવ્યા? હું પૂછું કે આજ કંઈક નવીન લાવ્યા હશે એવું લાગતું હતું, બરાબર, અમને ક્યારની જાણવાની ઈચ્છા હતી, એટલે હું પૂછવા ગયો એ પહેલા તો કાવ્યએ પૂછી લીધું, દાદાજી આજે શું લાવ્યા? દાદાજી હસવા લાગ્યા. દાદાજી હસવા લાગ્યા અને કહેવા લાગ્યા, વાત હું બાળકની લાવ્યો, બાળકના સાહસની લાવ્યો. શું કે છે? આજે હું બાળકની વાત લઈને આવ્યો છું, બાળકના સાહસની, બાળકના પરાક્રમની. સાહસ એટલે મિત્રો આમ તો કહેવાય પરાક્રમ, શૌર્યતાની, બરાબર. તો એની વાત લઈને હું આવ્યો છું. જો એ ચિત્રમાં તમે જોઈ શકો છો, દાદાજી છે, ફરતી બાજુ બાળકો છે. ચલો, મેં કહ્યું, વાહ, બાળકના સાહસની વાત, વાહ સરસ દાદાજી, બાળકના સાહસની વાત, જલ્દી કહો, જલ્દ દાદા જલ્દી કહો, એટલે કે જલ્દી કહો, અમને જાણવાની ખૂબ જ ઈચ્છા છે, ઉત્કંઠતા છે, બરાબર. બાળકના સાહસની વાત અમારે જલ્દી સાંભળવી છે દાદા, જલ્દી કહો, જલ્દી કહો. પછી તો બધા જ બાળકો એક સાથે બોલી ઉઠ્યા, જલ્દી કહો, જલ્દી કહો. પછી તો બધા બાળકો બોલી ઉઠ્યા સાથે જ કે દાદા જલ્દી કહો, જલ્દી કહો. દાદાજીએ થેલામાંથી એક છાપું, છાપું એટલે વિદ્યાર્થી મિત્રો થશે અખબાર, ન્યૂઝપેપર જેને તમે કહો છો તે, બરાબર. અહીંયા ચિત્રમાં પણ આપણે હજી જોઈ શકાશે, જો છાપા જેવું છે ને એના થેલામાં, એટલે તો દાદાજીએ થેલામાંથી એક છાપું કાઢ્યું, અખબાર, એના અંદરનું એક પાનું કાઢીને બતાવતા કહ્યું, જુઓ.
છાપું હોય, અખબાર હોય, એની અંદર મિત્રો સોળ જેટલા આશરે પાના હોય, પછી એની અંદર જુદી જુદી પૂર્તિ આવતી હોય, બરાબર? ન્યૂઝપેપર, સંદેશ, દિવ્ય ભાસ્કર, ગુજરાત સમાચાર વગેરે, બરાબર? તો અકીલા અને ઘણા બધા હોઈ શકે, ફૂલછાબ ને. તો એવું અખબાર હતું, એના અંદરનું એક પેજ કાઢીને અમને બતાવ્યું અને કહ્યું કે જુઓ, અહીંયા જુઓ તમે. અમે જોયું, એક છોકરીનો ફોટો હતો, અમારા જેવડી જ હતી. શું કે છે કે અમે બધાએ જોયું કે છાપાએ છાપાની અંદર દાદાએ જે બતાવ્યું કે અહીં જુઓ, તો અમે જોયું તો એમાં એક છોકરીનો ફોટો હતો. અને છોકરી કેવડી હતી? અમારા જેવડી જ છોકરી હતી, મોટી નહોતી, અમારા જેવડી જ હતી. આ કોણ છે દાદાજી? અમે પૂછ્યું, દાદાજી આ કોણ છે? આ છે બાલા બહાદુર. બાલા બહાદુર એટલે મિત્રો, બાલા એટલે કે બાળા, બાળા એટલે કે છોકરી, બહાદુર એટલે બહાદુર. આ બહાદુર છોકરી છે, એટલે કે આ સુરવીર સાહસવાળી છોકરી છે, એટલે એને કીધું છે આ બાલા બહાદુર, આ સાહસી છોકરી છે. બાલા બહાદુર? અમે બધાએ પ્રશ્ન કર્યો, બાલા બહાદુર? હા, એટલે કે બહાદુર બાળા, એટલે કે બહાદુર છોકરી, બહાદુર બાળા. દાદાજીએ કહ્યું આનું નામ છે અનુષ્કા જોલી. ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખશો, આનું નામ શું છે? આનું નામ છે અનુષ્કા જોલી. એણે નાના બાળકોની સલામતી માટે, સલામતી એટલે મિત્રો આમ તો કહી શકાય કે સેફટી, સલામતી એટલે કે રક્ષણ, બરાબર? તો નાના બાળકોની સલામતી એટલે કે સેફટી માટે, રક્ષણ માટે એન્ટી બુલિંગ એપ કવચ તૈયાર કર્યું છે. ખરેખર મિત્રો યાદ રાખજો, આખું એન્ટી બુલિંગ એપ કવચ તૈયાર કર્યું છે. એટલે અમે બધાએ પૂછ્યું, એ વળી શું દાદાજી? જો અહીંયા મિત્રો અહીંયા પ્રિન્ટિંગમાં ભૂલ છે, આમ આવશે. એ વળી શું દાદાજી? દાદાજી કહે, ભાઈ થોડીક વાર તમે ખમો તો ખરા બાળકો, તમે બહુ ઉતાવળા થઈ ગયા કે થોડીક વાર ખમો, હું ધીમે ધીમે બધી જ તમને વાત કરું છું, એ જ કહું છું. દાદાજી કહે છે ખમો તો ખરા ભાઈ, હું એ જ કહું છું. દાદાજીએ પછી તો વાત માંડી, એટલે કે દાદાજીએ પછી તો વાત કહેવાની શરૂ કરી. વાત એમ છે કે આ અનુષ્કા માંડ બાર તેર વર્ષની હશે. જો વિદ્યાર્થી મિત્રો તમારે જેવડી જ થઈ ગઈ કે નહીં? એટલે કે છે વાત એમ છે કે આ અનુષ્કા, જો આ ચિત્રમાં છે ને અનુષ્કા છે જોલી, એ માંડ બાર કે તેર વર્ષની હશે, પણ નાનો તોય રાઈનો દાણો. શું કે છે? પણ નાનો તો હું રાઈનો દાણો. એણે એણે શાળાના વાર્ષિકોત્સવમાં, જો વાર્ષિક એટલે કે વર્ષ પૂરું થવા આવે ત્યારે જે ઉત્સવની ઉજવણી થાય એને વાર્ષિકોત્સવ કહેવાય, તો એમાં દિવસે જોયું કે કેટલાક કિશોરો માત્ર છ વર્ષની કિશોરો એટલે મિત્રો આમ તો કહી શકાય કે આશરે પંદરક વર્ષની ઉંમરની આસપાસના છોકરાઓ, તો માત્ર છ વર્ષની એક છોકરીને ડરાવી ધમકાવી રહ્યા હતા. દાદા શું કે છે, નાની છે તોય પણ કેટલી મહત્વની એણે આ એપ બનાવી છે, એટલે કે નાની છે તોય મહત્વની છે, બરાબર? નાનો તોય રાઈનો દાણો. એને શાળાના વાર્ષિક ઉત્સવના દિવસે જોયું, શાળાની અંદર જ્યારે વાર્ષિક ઉત્સવ હતો એ દિવસે એણે જોયું કે કેટલાક કિશોરો માત્ર છ વર્ષની એક છોકરીને ડરાવી ધમકાવીને રહ્યા હતા. શું કે છે? છ વર્ષની માત્ર છોકરીને ધમકાવી ડરાવી રહ્યા હતા. અમે બધાએ કહ્યું, ઓહ, પછી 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 શું થયું? પછી તો અનુષ્કાએ પણ લીધું કે હું આનો કોઈક માર્ગ કરીને જ જંપીશ. પછી તો અનુષ્કાએ પણ લીધું, પણ લીધું એટલે કે અનુષ્કાએ પણ મનમાં નક્કી કરી લીધું કે આનો કોઈક હું રસ્તો કાઢીને જ રહીશ. જંપીશ એટલે કે રહીશ, એટલે કે આનો કોઈ માર્ગ કાઢીને જ હું રહીશ, આનો કોઈ રસ્તો કાઢીને જ હું રહીશ. નાની ઉંમરના બાળકોની સલામતી ઘણી જ મહત્વની છે. શું કે છે? નાની ઉંમરના બાળકોની સલામતી, એમનું રક્ષણ થવું ખૂબ જ જરૂરી છે. એટલે ટૂંકમાં આવી ઘટના પછી અનુષ્કાએ મનમાં નક્કી કરી લીધું કે આવી વસ્તુનો હું કોઈ ચોક્કસ રસ્તો કાઢીશ અને પછી જ હું જંપીશ, કારણ કે નાની ઉંમરના બાળકોની સલામતી, રક્ષણ થવું એ ખૂબ જ મહત્વનું છે. ઘણી ખરી ઘટનાઓની તો કોઈને ખબર પણ નથી પડતી. જો ઘણી ખરી ઘટનાઓ એવી બની જાય છે કે જેની કોઈને ખબર પણ નથી પડતી. તેથી એને આવી છુપી ઘટનાઓની જાણ કરવા માટે, છુપી એટલે કોઈને ન ખબર હોય તેવી ઘટના, એને છુપી ઘટનાઓ કહેવાય. તો આવી છુપી ઘટનાની જાણ કરવા માટે bullying report mobile app, bullying reporting, એમાં રિપોર્ટ થઈ શકે, નોંધાઈ શકાય એવી મોબાઈલ એપ કવચ બનાવવાનો વિચાર આવ્યો. જો આને મોબાઈલની અંદર એપ્લિકેશન, એપ એટલે એપ્લિકેશન, આપને તો એક ગેમની એપ્લિકેશનની ખબર હોય રમવાની, પણ આને બાળકોના રક્ષણ માટેનું એમાં રિપોર્ટિંગ થઈ શકે આવી છુપી ઘટનાઓનું, તો એનો એક વિચાર આવ્યો. વાહ અનુષ્કા વાહ. વિદ્યાર્થી મિત્રો, તમે ગૂગલ પર જઈ અને આ ગૂગલ પર જઈ અને આ એપ વિશે વધારે જાણી શકશો. વાહ અનુષ્કા વાહ, અમે ઊંચા અવાજે બોલી ઉઠ્યા. વાહ અનુષ્કા વાહ, કે તને આવો વિચાર આવ્યો. દાદાએ આગળ ચલાવ્યું, એટલે કે દાદાએ આગળ બોલવાનું શરૂ કર્યું. અનુષ્કા જોલીની એન્ટી બુલિંગ સ્ક્વોડ અનુષ્કા જોલીએ બનાવેલી એક એન્ટી બુલિંગ સ્ક્વોડ એ એક વેબ પ્લેટફોર્મ છે. વેબ વેબ પ્લેટફોર્મ એટલે વેબસાઇટ છે, બરાબર? એટલે કે વેબ પ્લેટફોર્મ છે. ડબલ્યુ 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 ડોટ, આપણે ઘણીવાર આમ સાંભળ્યું, ખબર છે ને, વર્લ્ડ વાઇડ વેબ, એની જેમ વેબ પ્લેટફોર્મ છે. ગુંડાગીરી રોકવામાં, શું કે છે? ગુંડાગીરી રોકવામાં એન્ટી બુલિંગ એપ કવચ, જે એન્ટી બુલિંગ એપ કઈ છે? કવચ, એ આશીર્વાદ રૂપ સાબિત થઈ રહ્યું છે, એટલે કે ફાયદાકારક સાબિત થઈ રહ્યું છે, એટલે આશીર્વાદ રૂપ સાબિત થઈ રહ્યું છે. અનુષ્કા જોલીને પણ એના આવા નાવીન્યપૂર્ણ કાર્ય બદલ સન્માન મળ્યું છે. જો અનુષ્કા જોલીને પણ એના આવા નાવીન્યપૂર્ણ એટલે કે કંઈક નવીન, નાવીન્યપૂર્ણ એટલે મિત્રો નવીનતા માટેનો, કંઈક જાણવા માણવા જેવું, એને કહેવાય નાવીન્ય. તો નવીનતાપૂર્ણ કાર્ય કરવા બદલ સન્માન પ્રાપ્ત થયું છે. આગળ દોસ્તો, સાહસ વગર સિદ્ધિ નથી. જો કંઈક સાહસ કરશો તો આપને કંઈક સફળતા મળશે, બરાબર? લહેરો સે ડરકર નૌકા પાર નહીં હોતી, કોશિશ કરને વાલોં કી કભી હાર નહીં હોતી. એકદમ સાચી વાત ધરાએ ટાપસી પૂરી. જો ધરાએ હું વાતને સમર્થન આપ્યું, ટાપસી પૂરવી એટલે સમર્થન આપવું. તો એકદમ સાચી વાત. દાદાએ કીધું દોસ્તો સાહસ વગર સિદ્ધિ નથી, સાહસ કરશો તો કંઈક સફળતા મળશે, બરાબર? તો ધરાએ ટાપસી પૂરી, એકદમ સાચી વાત દાદા, એકદમ સાચી વાત એમ. એટલે દાદાની હામાં હા પાડી, સમર્થન આપવું. એટલે કે ઇનોવેટિવ કાર્ય કરનાર બાળકોને આ સન્માન મળે છે. ઇનોવેટિવ, ઇનોવેટિવ એટલે કંઈક અલગ થશે વિદ્યાર્થી મિત્રો. એનો અર્થ શું થાય? ઇનોવેટિવ એટલે કંઈક અલગ, કંઈક નવીન, કંઈક જુદું. એટલે કે કંઈક જુદું જ કાર્ય કરનાર બાળકો હોય તેઓને આ સન્માન મળે છે. મેં પૂછ્યું, શું કે છે? એટલે કે ઇનોવેટિવ કાર્ય કરનાર બાળકોને સન્માન મળે છે. મેં પૂછ્યું દાદાને, કંઈક નવીન કાર્ય કરે, કંઈક અલગ કાર્ય કરે એને સન્માન મળે છે? દાદાએ કહ્યું એવું નહીં, એવું નથી, પરંતુ જુદી જુદી છ પ્રકારની પ્રતિભા, પ્રતિભા એટલે કાંતિ, એટલે કે તેજ, બરાબર, જેની અંદર કંઈક હુનર હોય, તો એવી છ પ્રકારની પ્રતિભા માટે આ પુરસ્કાર મળે છે. એવું નથી કે, પરંતુ જુદી જુદી છ પ્રકારની પ્રતિભા માટે આ સન્માન મળે છે. વાહ દાદા, બહુ સરસ આ તો, વાહ દાદા, આ તો બહુ સરસ વાત કરી. એ છ પ્રકાર કયા છે દાદા, જલ્દી કહો ને. તમે એમ કહો છો કે છ પ્રકારની પ્રતિભા માટે પુરસ્કાર મળે છે, તો એ છ પ્રકાર કયા છે? હા, એ જ કહું છું. દાદા કહે છે હા, હું એ જ કહું છું. પેલું કળા અને સંસ્કૃતિ, કળા અને સંસ્કૃતિ વિશે કે સંસ્કૃતિનું રક્ષણ કરે એના વિશે, બહાદુરી દર્શાવે એના વિશે, હમણાં આપણે જે ભણ્યા એ નાવીન્યપૂર્ણ પ્રવૃત્તિ વિશે, શૈક્ષણિક ક્ષેત્ર, સમાજ સેવાને લગતા કે રમતગમત ક્ષેત્રે. આમ છ વિભાગો છે. કંઈક એની અંદર નવી કળા હોય, બરાબર, કંઈક સંસ્કૃતિને લગતી, તો એ બહાદુરી, નાવીન્યપૂર્ણ પ્રવૃત્તિ, શૈક્ષણિક ક્ષેત્ર, સમાજ સેવા, રમતગમત પરીક્ષામાં પૂછાઈ શકે. છ પ્રકાર કયા છે? જોશી દાદાએ છ વિભાગો ગણાવ્યા. આ છ વિભાગ ગણાવ્યા. મને તરત જ એક સવાલ થયો. શું કહે છે? મને તરત જ એક મનમાં સવાલ થયો એટલે મેં પૂછ્યું, બરાબર, મને તરત જ એક મનમાં સવાલ થયો એટલે મેં પૂછ્યું, દાદા બાળક એટલે બાળક એટલે કોને બાળક ગણવું? કેટલી ઉંમરથી કેટલી ઉંમર સુધીનાને બાળક ગણવો? દાદા હસ્યા, તું એમાં આવી જાય દિવ્યેશ, દિવ્યેશ તું બાળકમાં આવી જશે, બરાબર, તું ટેન્શન ના લે એમ. પણ આ છ માંથી એકાદ સિદ્ધિ મેળવે તો તું પણ આવી શકે છે એમ. પૂછ્યું દિવ્ય, જો અત્યાર સુધી મેં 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 એટલે કોણ હતો? તો દિવ્યેશ હતો, બરાબર. એટલે કે મેં પૂછ્યું, દાદા બાળક એટલે કેટલી ઉંમરથી કેટલી ઉંમર સુધીના ગણવાના? તો દાદા હસ્યા કે તું એમાં આવી જાય દિવ્યેશ. એટલે અત્યાર સુધી મેં હતું એ કોણ હતો? દિવ્યેશ હતો. પણ આ છ માંથી એકાદ સિદ્ધિ મેળવે તો તું પણ આવી જાય. કહીને દાદાએ ચોપાનિયામાંથી વાંચી બતાવ્યું. જે અખબાર કાઢ્યું હતું ને, એનું જે પેજ હતું ને, એમાંથી એને વાંચી બતાવ્યું કે આ પુરસ્કાર પાંચથી આઠ વર્ષની વય જૂથના બાળકોને આપવામાં આવે છે. એટલે કે આ પુરસ્કાર કેટલી ઉંમરને? પાંચથી અઢાર વર્ષની ઉંમર સુધીના બાળકને આપવામાં આવે છે. સાર્થક ક્યારનો શાંત હતો? સાર્થક હતો એ ક્યારનો શું હતો? શાંત હતો. એણે હવે પૂછ્યું, હવે પૂછ્યું, દાદુ આ પુરસ્કારમાં સરકાર આપે શું? તમે કહો છો સરકાર પુરસ્કાર આપે, તો આ પુરસ્કારમાં સરકાર આપે શું? તો મિત્રો એની ચર્ચા આપણે પછીના વિડીયોમાં કરીશું. અહીં સુધી રાખીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.